નેવું ટકા બાળકો અને યુવાનો છે આ ગંભીર આદતના શિકાર. અત્યારથી જ ચેતી જજો, નહીતર બરબાદ થઈ જશે જીવન. એક સંશોધનમાં સામે આવ્યું છે કે જે લોકો ઓછી ઊંઘ લે છે તેમના જીવનમાં ચિંતાનું પ્રમાણ વધી જાય છે. સંશોધકોએ લગભગ પચાસ વર્ષ સંશોધન કર્યા બાદ આ દાવો કર્યો છે. ઊંઘનું મહત્વ. ઊંઘ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. દરેક લોકોએ દિવસમાં ઓછામાં ઓછી સાતથી આઠ કલાકની ઊંઘ તો લેવી જ જોઈએ. સ્વાસ્થ્ય નિષ્ણાંતો મુજબ પૂરતી ઊંઘ ન લેવાના કારણે લોકોને ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આ વાતને લઈ એક સંશોધન સામે આવ્યું છે, જેની અંદર ચોંકાવનારા ખુલાસા થયા છે. સંશોધન મુજબ પૂરતી ઊંઘ ન લેવાના કારણે તમારી ખુશીઓમાં ઘટાડો થઈ શકે છે. આ સાથે માનસિક સમસ્યા અને જીવનમાં ચિંતાનું પ્રમાણ વધી જાય છે. આ સંશોધનમાં એ પણ જાણવા મળ્યું છે કે ઘણા લોકો પૂરતી ઊંઘ નથી લેતા, જેના કારણે તેઓ બીમાર પણ પડી જાય છે. સંશોધન. આ અભ્યાસ અમેરિકન સાયકોલોજી એસોસિએશન દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું હતું કે પૂરતી ઊંઘ ન કરવાના કારણે લોકોનું ભાવનાત્મક સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે અને તેમની ખુશીઓમાં પણ ઘટાડો આવી શકે છે. આ કારણે લોકોની અંદર ચિંતાનું પ્રમાણ વધી જાય છે. આ અભ્યાસની અંદર વૈજ્ઞાનિકોએ લગભગ પચાસ વર્ષ સુધી ઊંઘની ઉણપ અને મૂડ વચ્ચેના સંબંધ પર સંશોધન કર્યું હતું. આ અભ્યાસની અંદર સત્તાવનસો લોકોને સામેલ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી વધુ પ્રમાણ યુવાન અને કિશોર અવસ્થાના લોકોનું હતું. આ સાથે સંશોધકોએ પાછળના પચાસ વર્ષના એકસો ચોપન અભ્યાસનું વિશ્લેષણ પણ કર્યું હતું. ત્રીસ ટકા વયસ્કો અને નેવું ટકા કિશોરો પૂરતી ઊંઘ લઈ રહ્યા નથી. આ અભ્યાસની અંદર એક ચોંકાવનારો ખુલાસો થયો છે. આ સંશોધકોના લેખક મુજબ ત્રીસ ટકા પુખ્ત વયના લોકો અને નેવું ટકા કિશોરોને પૂરતી ઊંઘ આવી રહી નથી. પૂરતી ઊંઘ ન લેવામાં યુવાનોનું પ્રમાણ વધુ હતું. એવું માનવામાં આવે છે કે આપણા સમાજમાં મોટા ભાગના લોકો પૂરતી માત્રામાં ઊંઘ લેતા નથી, જેના કારણે સ્વાસ્થ્ય પર વિપરીત અસર જોવા મળે છે. આ સંદર્ભમાં આ સંશોધનમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઓછી ઊંઘ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી. સ્વાસ્થ્ય નિષ્ણાંતોનું એવું કહેવું છે કે ઓછી ઊંઘ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી છે. સતત ઓછી ઊંઘના કારણે સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. ઓછી ઊંઘના કારણે સ્થૂળતા, ડાયાબિટીસ, હાર્ટ એટેક, હૃદય રોગ, બ્લડ પ્રેશર, કિડનીને લગતી સમસ્યાઓ, કેન્સર, માનસિક સમસ્યાઓ સાથે અનેક બીમારીઓનું જોખમ વધી જાય છે. એટલા માટે દરેક વ્યક્તિએ નિયમિત રીતે ઓછામાં ઓછી સાતથી આઠ કલાકની ઊંઘ લેવી એ જરૂરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.